અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે હેલ્થ સેન્ટર સામે પાણીની જર્જરિત ઓવરહેડ ટાંકી આવેલી છે. પાણીની ટાંકી પર ગત મધ્યરાત્રિના અરસામાં વિકાસ યાદવ નામનો યુવાન ચડ્યો હતો. બાદ અંધારામાં ખાલી ટાંકીની અંદર પડી ગયો હતો. વિકાસ યાદવને કમરના ભાગે ગંભીર ઈજા થતાં આખી રાત દર્દ સાથે બૂમાબૂમ કરી મૂકી હતી. જોકે મધ્યરાત્રિએ દુર્ઘટના સર્જાતા આ અંગે કોઈને જાણ થઈ ન હતી, પરંતુ બપોરના સમયે પુનઃ બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિક લોકો પૈકી કેટલાક જાગૃત નાગરિક ઉપર ચડતા આ અંગેની જાણ થઈ હતી. તેઓએ તરત જ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર જવાનો દોડી આવ્યા હતા અને યુવાનને બહાર કાઢવાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. અડધોથી પોણો કલાકની જહેમત બાદ યુવાનને ટાંકીમાંથી બહાર કાઢી નીચે ઉતારવામાં આવ્યો હતો અને હેલ્થ સેન્ટરમાં તેને સારવાર આપવામાં આવી હતી. ટાંકી જર્જરિત હોવાના કારણે તેમાં પાણી ન હતું, જેના કારણે યુવાનનો જીવ બચ્યો હતો. યુવાન કયા કારણોસર ટાંકી પર ચડ્યો હતો તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ ફાયર વિભાગે પંદર કલાક બાદ તેને બહાર કાઢી તેનો જીવ બચાવ્યો હતો.
ગડખોલ ગામમાં જે વ્યક્તિએ આજે પડી ગયો છે એમની જાણ જો લોકલ માણસને થઈ હતી કે રાતના આ વ્યક્તિ પડી ગયેલો છે, તો રાતના મતલબ આ બનાવ રાતના બાર કલાકનો છે અને બપોરમાં ત્રણેક વાગ્યાની આસપાસ અંકલેશ્વર નગરપાલિકાને જાણ થઈ, તો એ તરત અહીંયા આવીને એમને ઓપરેશન હાથ ધર્યું. ત્યાર પછી ડીપીએમસી ફાયર ફાયર ટીમ બી એમને મદદ માટે આવી અને એના પછી માણસને અંદરથી બહાર કાઢ્યો. બરાબર. એના પછી નજીકમાં જ આરોગ્ય સેન્ટર છે ત્યાં લઈ ગયા છે. માણસને પાછળના ભાગમાં થોડીક ઇન્જર્ડ થઈ છે, બાકી માણસ સેફ છે, વધારે જાનહાનિ થઈ નથી.
કેટલા કલાકની જહેમત બાદ માણસને કાઢવામાં આવ્યો બહાર?
મિનિમમ દસથી બાર કલાકના જહેમતથી એને બહાર કાઢવામાં આવ્યો છે. પાણી અંદર ટાંકીમાં હતું નહીં, ખાલી જ હતું, એટલે કંઈ ઈજા થઈ નથી એને જાનહાનિ.
તમે રેસ્ક્યુ કામગીરી કેટલો સમય તમને અમુક પડે?
અડધો જ કલાકમાં રેસ્ક્યુ કોલ અમે ઓપરેશન રેસ્ક્યુ સક્સેસફુલી અમે કરી નાખ્યું છે.
આ માણસ ક્યાંનો છે? અહીંયા લોકલનો છે કે બહાર છે?
આ વ્યક્તિ બહારનો છે,
ને સ્થિતિ મગજ સ્થિતિ કેવી છે?
મગજ એમની સારી છે, એટલું કંઈ ખાસ એવું મેન્ટલ જેવું નહીં, વ્યક્તિ મગજમાં મતલબ સારી રીતના છે, એવું કંઈ ખાસ એ છે નહીં
નશાની હાલતમાં ચડ્યો હતો એવું કંઈ પછી એવું કંઈ?
ને એવું અમને ખાસ જાણ નહીં થઈ એ બધી એના માટે.
ગડખોલ પીએચસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગડખોલ પીએચસી સેન્ટર નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે, તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો. તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો. એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર કોઈ અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું, ઉપર નીચેથી ઉપર લાવ્યા. પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાઈની નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે. એ દરમિયાન એ ટીમ આવી, એ બાદ અમે ઉપરથી એમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો, તો અમે તે વ્યક્તિને ઉપરથી ત્રીસ મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડી ઈજા થઈ હતી પાછળના ભાગે. પછી એને પીએચસી સેન્ટર નજીક અમે અંદર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે એમ.